જય માતાજી દાયરાને. આજે હું જામનગર જવા માટે નીકળી ગયો છું. અને આવી ગઈ મારી બસ અને હું બસમાં બેસી ગયો. હું પહોંચી ગયો દરેડ. આ છે દરેડ ખોડિયાર માતાજીનું મંદિર, દરેડ રાંદલ માતાજીનું મંદિર, લાલપુર બાયપાસ. ત્યાં નવો પુલ બને છે તેનું આ કામ ચાલી રહ્યું છે. બસ પણ સાવ ખાલી જ છે. ત્યારબાદ હું પહોંચી ગયો ગ્રીન સિટી. હું પહોંચી ગયો જામનગર એસટી ડેપોએ. આ છે આપણી બસ જેમાં આપણે આવ્યા હતા. ત્યારબાદ આપણે ડેપોએ ચક્કર મારવા નીકળી ગયા. એસટી ડેપો આગળથી એવું દેખાય છે. ત્યારબાદ હું સાત રસ્તે જવા માટે નીકળી ગયો. અહીંયા ટોપી, રૂમાલ, ઘડિયાળ, ચશ્મા, નાસ્તો ઘણું બધું એસટીની બાજુમાં વેચાય છે. અને સાત રસ્તે પર નવો બ્રિજ બને છે તો તેનું કામ ચાલી રહ્યું છે. ત્યારબાદ મેં મારા મામાના છોકરાને રામ રામ અને જય માતાજી કર્યા. ત્યારબાદ હું અને મારા મામાના છોકરો એક ફૂડ વીડિયો બનાવવા માટે નીકળી ગયા. સાત રસ્તા પાસે જે નવું બ્રિજ બને છે તેનું આ કામ ચાલી રહ્યું છે. ત્યારબાદ અમે પહોંચી ગયા લીમડા લાઇનમાં. ત્યારબાદ અમે બ્રેડ પકોડા ખાધા, જેનો વીડિયો હવે આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી જશે.
ત્યારબાદ અમે આવી ગયા કિશોરભાઈ રગડાવાળાને ત્યાં રગડો ખાવા માટે.
ત્યારે લગભગ પાંચ રૂપિયા જેવું હશે, અમે શરૂઆત કરી હતી ત્યારે.
એક પ્લેટના?
હા, અત્યારે ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સિત્તેર રૂપિયા.
અને અત્યારે શું છે? કિશોરભાઈ રગડાવાળાનો ફૂલ વીડિયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયો છે, તો તે જોઈ આવવો. ત્યારબાદ હું અને મારા મામાનો છોકરો રેલવે સ્ટેશને જવા માટે નીકળી ગયા. ત્યાં અમારે એક કોમેડી વીડિયો બનાવવાનો હતો. મળો આને, આ છે મારા મામાના છોકરાનો મામાનો છોકરો. ત્યારબાદ અમે એક કોમેડી વીડિયો બનાવવાનો હતો, એ કોમેડી વીડિયો બનાવ્યો, પણ વરસાદના કારણે અને ઘણા બધા રીટેકના કારણે મોડું થઈ ગયું. આ ભાઈને રામ રામ અને જય માતાજી કહી અને હું ઘરે જવા માટે નીકળી ગયો અને એસટી આવ્યો. ત્યારબાદ મામાના છોકરાને રામ રામ અને જય માતાજી કર્યા. તેની સાથે આજનો આપણો વીડિયો પૂરો. જય માતાજી દૈરને.